તો આ તરફ જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં પણ ધોધમાર વરસાદ આજે નોંધાયો છે. આજે રાજ્યના 66 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો. જન્યવે જામનગરના બેડી, પંચવટી, પટેલ કોલોની સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ત્યારે કાલાવાડમાં પણ 2 ઇંચ વરસાદ ખાબકતા અનેક નદી નાળાઓમાં નવા નીરની આવક થઈ છે. સૂકા ભટ્ટ પડેલા નદી નાળાઓ છલકાયા છે. તો આ જામનગરના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં રોડ રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા. આખીરકાર મેઘરાજાના આગમનથી અસહ્ય ઉકળાટમાંથી લોકોને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે અને આકાશ તરફ મીટ માંડી બેઠેલો જગતનો તાત અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યો છે.
જામનગર શહેર માટે આજે રવિવારની સાંજ જાણે સુધરી ગઈ, કારણ કે લોકો ગરમીમાં અકળાઈ રહ્યા હતા અને વરસાદની રાહ જોઈ રહ્યા હતા. અત્યારના આપ મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે આજે સાંજે જામનગર શહેર અને ગ્રામ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદ છે તે વરસ્યો. જામનગર જિલ્લાના કાલાવડમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ છે તે નોંધાયો. તો જામનગરમાં પણ છેલ્લા 1 કલાકથી ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક શહેરીજનોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રવિ બુદ્ધદેવ, ABP Asmita, Jamnagar.